વડોદરા શહેર નજીક ગોલ્ડન ચોકડી પાસે ટ્રકની અડફેટે એક યુવકનું મૃત્યુ નીપજ્યું, જ્યારે બે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વેમાલી ગામમાં રહેતો રવિ રાઠોડિયા તેના કાકાના દીકરા મુકેશ અને મિત્ર રાહુલ સાથે જ્યુપિટર પર નીકળ્યા હતા. ત્રણેય યુવકો મુકેશના ઘરેથી પીપળિયા ગામ સ્થિત દાદીની ખબર જોવા નીકળ્યા હતા. ત્રણેય જણ બપોરે જમીને ઘરે પરત આવવા નીકળ્યા હતા. રવિ વાહન ચલાવતો હતો, જ્યારે મુકેશ વચ્ચે અને રાહુલ છેલ્લે બેઠો હતો. વાઘોડિયા ચોકડીથી નેશનલ હાઈવે અડતાલીસ થઈ તેઓ ગોલ્ડન ચોકડી તરફ જતા હતા, ત્યારે એરફોર્સ બ્રિજ ઉતર્યા બાદ પાછળથી આવતી મહારાષ્ટ્ર રજિસ્ટ્રેશન ટ્રકના ચાલકે જ્યુપિટરને જોરદાર ટક્કર મારી હતી, જેથી ત્રણેય યુવાનો ડિવાઈડર સાથે અથડાયા હતા. અકસ્માતમાં રવિ અને મુકેશને નાની મોટી ઈજા થઈ હતી, જ્યારે પાછળ બેસેલા રવિના મિત્ર રાહુલ પૂનમભાઈ રાઠોડિયા, ઉંમર વર્ષ સત્યાવીસનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ટ્રક ચાલકે ત્રણેય યુવાનોને અડફેટે લીધા બાદ આગળ જતા કન્ટેનર સાથે પણ અકસ્માત કર્યો હતો. આ ટ્રિપલ અકસ્માત ટ્રક અને કન્ટેનર છોડી ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. અકસ્માતના પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા, જે બાદ ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. હરણી પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી બંને વાહનો ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દરજીપુરા ઓવરબ્રિજથી લઈને ગોલ્ડન તરફ જતા હાઈવે પર એક્ટિવા ચાલક, જેના પર ત્રણ ઈસમો હતા અને પાછળથી ટ્રકર ટ્રકે ટક્કર મારી છે અને એમાંથી પાછળ જે બેઠેલો હતો એ ટક્કર વાગતા ઉછળીને પડ્યો છે. એ હાલ એવી પ્રાથમિક છે. હવે બે ટ્રક અહીંયા ઊભા કર્યું છે, બંને ટ્રકોના ડ્રાઈવર હાજર નથી, કરીએ એટલે આવશે.
કેટલા એક્સપાયર થયા?
અત્યારે સ્થળ એક છે, રાહુલ પૂનમભાઈ રાઠોડિયા કરીને છે અને વચ્ચે જે બેઠેલો ઈસમ હતો એને માટે લઈ ગયા છે અને ચાલક હતો એ સારી કન્ડિશનમાં છે, એને કોઈ તકલીફ નથી, હાલ હાજર છે.